શ્રી વલ્લભાધીશ કી જય શ્રી મથુરાધીશ પ્રભુ કી જય પ્રસંગ છે શ્રી ઠાકોરજીનો કે જ્યારે આપ મથુરામાં હતા અને આજે આપ આપને બ્રજની અત્યંત સુધી થઈ રહી છે વીર વ્યાપ્ત થયો છે નેત્રમાંથી જલ પ્રવાહ વહી રહ્યો છે અને ઉદ્ધવજી ત્યાં આવ્યા કહે છે પ્રભુ આપ તો સર્વ કણકણમાં વ્યાપ્ત છો આપને વીર કેવો અને તે સમયે ઉદ્ધવજીને પોતાની અવસ્થા શ્રી ઠાકોરજી સમજાવી રહ્યા છે તો તે કીર્તન છે સૂરદાસજીનું હે ઉદ્ધવ મને બ્રજ વિસરાતું નથી હંસ સુતા કી સુંદર કગરી હંસ એટલે સૂર્ય અને તેના પુત્રી એટલે શ્રી અમનાજીનો સુંદર તટ અરુ કુંજન કી ચાહી શિવ તટ પર ગાયો ચરે છખારી છાક લઈને આવે અમે સખા સાથે તટ પર બેસીને ભોજન કરીએ ત્યાં કુંજમાં શ્રી સ્વામનીજી પધારેલા જાણી હું દહીંની મટકી લઈને જાઉં શ્રી સ્વામીજીને અરોગ આવું આપ મને અરોગ આવે તે લઈને પાછું આવું અને સખાઓને દૂનામાં દહીં આપું અને સખા કહે આજ દધી મીઠો મદન ગોપાલ દહીં મીઠું કેમ ન હોય યુગલ સ્વરૂપનું અદરામઋત છે વે સુર વી વૈ બચ્છ દોહિની ખીરક દુહાવન જાય તે ખીરકની ગાયોની સુધી થઈ રહી છે બછરાની દોહીની જેને જે પાત્ર જેમાં દૂધ દોવાય તો વનમાંથી પાછા શ્રી ઠાકોરજી ખીરકમાં ગોદોહન કરવા જાય છે અને દોહીની હાથમાં હોય ત્યાં જ પ્યારીજી પધાર્યા હોય છે અને તેમની તરફ જોતા જોતા શ્રી ઠાકોરજી ગાયના પગ બાંધવાના દોરડાથી ગાય તો આગળ જતી રહે અને એક બેલ ત્યાં હોય તો બેલના પગ બાંધવા લાગે છે અને દોવા જાય છે આ જોઈને બધા સખાઓ હાંસી નૃત્ય કરે છે કોલાહલ થાય છે ગ્વાલ બાલ મિલ કરત કુલાહલ અરુણાચત ગહી બાહી બધા તાળીઓ દઈ દઈને હસે છે યહ મથુરા કંચન કી નગરી આ મથુરા સુવર્ણ નગરી છે અનેક રત્ન મોતી જડિત છે પણ વ્રજના સુખની યાદ આવે છે ત્યારે જીયમાં અનેક લીલા લહેર ઊંઘી રહી છે અનગીને ભાતી કરી બહુ લીલા અનેક લીલાઓ બ્રજમાં કરી છે નંદાલયમાં કોઈ ગોપીનો અવાજ સંભળાય મૈયાએ મંગલભોગ સાજ્યો હોય અને હે ઉદ્ધવ હું બાનું કરું કે મૈયા કાલે આપણી એક ગૈયાને બછરું આવવાનું હતું અને તે તો વનમાં જ રહી ગયું હું હમણાં તે ગાય અને બછરાને લઈને આવું છું એમ કહીને હું તે ગોપીજનની સાથે ત્યાંથી પધારી જાઉં અને ન જશોદા નંદ નિબાહી નંદ યશોદાજીએ જે મને લાડ લડાવ્યા જે મારું પાલન કર્યું અને એકવાર તો નંદ યશોદાજી અત્યંત હસી રહ્યા છે શું થયું હતું લલન કી બાતન પે બલ જઈએ હસતુતરાત કહત મૈયાસો દુલ્હની મોકો જઈએ છોટા સા લાલન દુલ્હની માંગી રહ્યા છે અને તે સાંભળીને નંદ યશોદાજી હસી રહ્યા છે અને સુરદાસ પ્રભુ રહે મૌન ઠાકોરજી આટલું કહીને ચુપ થઈ ગયા આગળ કંઈ બોલી ન શક્યા અને બ્રજની સુધી કરતા પછતાઈ રહ્યા છે કે મેં કરીને બ્રજ વિસરાતું નથી તો અત્યંત અસહ્ય એવા વ્રનું દર્શન સુરદાસજી આ પદમાં કરાવી રહ્યા છે બ્રજ કે ઠાકુર કી જય સમગ્ર બ્રજમંડલ કી છે